મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
બોસ બોસ.
એ પેલા puspa raj ને એ આપણા મોંથી બહાર કાપી જો હે.
ઈ કોણ આવ્યું? નવો આવ્યો?
નવો આપણે જોરું તો જોરું.
હા.
એ puspa raj બની ગયો.
એ puspa raj બન્યો હે.
એમ.
તો આ લાકડા
હા, puspa raj ઝુકેગા નહીં.
તો હવે પુષ્પા ક્યાં મળશે?
માંથી લાકડા કાપી ગયો.
એને અડ્ડા પર.
જો આડે છે.
અડ્ડા પર મળશે.
હવે
ભાઈ, આ ઉભા રહો. એવો પુષ્પા તમને નહીં ગોઠતો.
ના.
હવે માર્યા તા.
તમે માર્યા હતા તો હવે આપણે પ્લાનથી કોમ લેવું પડશે.
તો કોક આપણે એનો ભત્રીજો હે ને, એને કિડનેપ કરી નાખો, બરાબર કે?
એને કિડનેપ કરવો પડશે.
બરોબર હે તારે.
તો જ એ ગોઠશે.
તો હાથમાં આવશે કે નહીં આવે હાથમાં?
તો ઝુકશે ભાઈ, ઝુકશે. શું કેવું?
હા, પછી દુખશે તો જાય કે પુષ્પા નહીં ઝુકતમ કરે છે આખો દાડી.
ઝૂકશે નહીં, પગ દબાવશે આપણા.
હા, કામ કરો હેડો તાર.
પગે દબાવશે, ભત્રીજાને લઈ જાય એટલે પગે દબાવશે એ રહ્યો.
તો આપણે હવે ભત્રીજાને કિડનેપ કરવાનો પ્લાન બનલો, એને પકડીને લાવો.
હા, કેમ કરો.
તમે ત્રણ જણા પકડીને લાવો એને હોય.
હડો તારે.
હા, રોડો.
આપણા અડ્ડા પર લાવો.
એ
ભત્રીજા, ઓમાં
ઓય આવો.
હા.
તમે આપણે જો યતણા જોઈ આવો, કોઈ રેડ બેડ પડી કે નહીં પડી? વિશાલ બે બે જણા જો.
અરે મારે
બંને જણા તો લાકડા જોઈને આવો, રેડ પડી કે નહીં?
હો.
રોહિત, ફટાફટ સમાચાર આલજો ફોનમાં.
ફટાફટ સમાચાર.
આપણે પેલા પુષ્પા ભાઈ જાય ને એના ભત્રીજાને ઉઠાવો.
હા
આજે એના આપણે પુષ્પાના અડ્ડે જવું નહીં, આપણે એને લકડા ગોઠ પેલે તોડો ને, આપણે લકડા તોડે ને એટલે ભત્રીજાને ઉઠાઈ લે.
પણ ઉઠાવે છે રીતના હા, કોઈક પ્લાન તો કરવો પડશે કે? તો
આવો ને, ભત્રીજો આવશે તારી. હડો તારી.
હારે તારે
હા, વગે પકડજો પરના. આ ઉભો કરજો. ઉભો કરજો. તે આપણે પકડવા હું પડવો નહીં આપણી.
આ પગલો થઈ ગયો.
મતલબ નહીં તો ભત્રીજો ક્યાં છે?
ઓય
એને હેડો
ભત્રીજો ગોતો આટલા છે.
ગોતો પડશે ને.
તોલ ઉપર, હેડો તોલ ઉપર.
હવે તમે હેડો.
તોલતો અરે ભત્રીજો છે તો.
ભત્રીજો ચોક લાકડા લેવા જો આવતો હોય છે.
લાકડા લેવા ગયો છે તો આપણે હંપે હડો તારી.
આપણે હંતે જડો. હવે હંતે જો.
લાકડ ઘણા કોઈ આયા નહીં હજી.
આટલા લાકડા થાય.
આટલા તો તોલ શું સહાય કોઈ? મારા કાકા કેવું પડશે હવે.
આપણે પુષ્પા ભાઈને કેવું પડશે.
હા હા હા, કોઈ નહીં. હા, કોણે?
આ તો આપણા દુશ્મનો હોય.
દે દે, ઉપાડો ઉપાડો.
તો વાંધો પકડાવો.
ઈ નહીં ભત્રીજો નહીં,
તો કોને તારી તો અને
ભત્રીજો આર્યો.
કોને મારીને ઝઘડો ગયો. ના ઉઈ હેડ્યો.
નાઈ જોડો.
પેલો પકડો, પેલો ભત્રીજો પકડો.
આ ભત્રીજો કે ઓય ઓય ઓય
બાય. ઓય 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 ઓય, બોલો.
બોલ
બસ બસ, લાવો ભત્રીજાને, લાવો લાવો.
હા, આયો.
લાયો
બોલો બોલો બોલો.
ટુંપા હોય
ના ના, બોલો બોલો બોલો.
બોલો હોય બોલો ના જોડો, હું વધુ વાલ તરત
કોને
તે કોને પકડીને લાયા ખબર તમને?
કોઈ તારની વાત કરે.
તો જરા
આ પુષ્પાનો ભત્રીજો હે,
ઉવે ઉવે
એનો ભત્રીજો આવી ગયો. હવે પુષ્પા પોતે આવશે હોય.
ઉવે, પોતે લાવો હે ને હોય.
બે જણા તો એક તો નાહી ગયો.
આપણે વાનું જ કોમ હતું.
એવું હે
હા, હવે પુષ્પા વો આવશે ને તો હાથો નહીં જાય, હાથ પગ ભાજી જાય.
મહિનો છે એમ આપણે
માય નહીં નહીં, ભાજી નાખવાના, હાથ પગ ભાજી નાખવાના.
એવું છે.
હા, ઓને છોડા, એના ભત્રીજાને છોડાવવા જરૂર આવશે એ જો.
પગ દબાવે પગ એના તો એવું છે. આવશે તો ખરા કે તારી પેલો મારે બીજાને મારે તો એટલે કે જઈને કહે કે રહ્યો.
તમે ઓને ઊભા રાખીને બેસી લો. હવે પુષ્પા વો આવશે, એનો માલ આપણા જોડે આવી ગયો છે.
હવે તમે બેઠા હા, આપણા જોડે આવી ગયો.
બરાબર, તમે ઓને ઊભા રાખીને બેસી રહો. મારે એક બીજી મેટર છે, હું પટાવીને આવું છું.
સારું.
હો.
પુષ્પા ભાવ, આ પુષ્પા ભાવ, પેલા આપણા પેલા દુશ્મન હતા ને, એ આપણા ભત્રીજાને લઈ ગયા કિડનેપ કરીને.
હા, ઓવે
કોણ છે?
પેલા આપણા દુશ્મન પુષ્પા ભાવ
કાલ એલા ક્ષેત્રમાંથી આપણે લકડા કાપીને લાયા હતા ને, એના માટે
લાકડા કાપે તો
મન મારીને ગાડી માં જઈને ભત્રીજાને લઈ ગયા.
બરોબર ભત્રીજાને લઈ ગયા એમ.
શું વાત કરે?
ઓવે ઈ વોચ લઈને ગયા હેડો.
જૂતે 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 પીડ ગયા.
છોડી મેલો ભત્રીજાન.
તમે બે આવ્યા છો તો પુષ્પા પી ગયા.
ઓય છોડી દો.
પુષ્પા ભાવ.
પુષ્પા લઈ ગયા પછી તો થોડા બદલે
પુષ્પા
પુષ્પારાને ઝૂકવું પડશે તારે તો. શું કેવું પછી?
ભાઈ ઝુકેગા નહીં.
ખુદ પડશે કાન એમને થોડો છોડશે અમે.
પછી તો આપણા કબજામાં શું કેવું હાલ તો?
એટલે તમાર માંથી અમે બે કે ત્રણ લકડા કાપીને લાયા છીએ અને એમાંય તમે ભત્રીજાને કિડનેપ કર્યો.
માલ આપણા
તમે બે ત્રણ લાકડા કાપી લાવ્યા, અમે એક જ લાવ્યો, ભત્રીજાને જ લાવ્યો હે તારે.
કાલ આઈસર બુકિંગ કરાવ્યું છે તો કાલે આઈસર ભરવાનું છે અને કાયદેસર ભત્રીજાને તો તમારે છોડવો જ પડશે.
ભત્રીજાને તો નહીં છોડા અમે, કોઈ કારણ નહીં છોડે ભત્રીજાને.
લાકડા કપાઈ જા હે.
પગ દબાવો અમારા પગ, પગ
આજ ને કાલ પગ નહીં દબાવવાના.
પગ દબાય બીજા વાળા નહીં.
પુષ્પા ના ઝુકે.
એક મિનિટ, પુષ્પા અમારા પગમ ઝૂકે તો અમે છોડી મૂકે તરત.
એક મિનિટ,
શું બોલે તું?
પુષ્પા ઝૂકવો જોઈએ મારા પગમ ઝૂકવો જોઈએ.
ઓય
એ અવાજ નીચે.
અવાજ નીચે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તું પાવ કરવાને
તે પુષ્પાએ શું કર્યું?
ટૂંકો ના મળે તો ટૂંપાલ દો.
પુષ્પા તમારા પગમ ઝુકે?
પગમાં ઝૂકવું જ પડશે તારે.
પુષ્પા ના ઝુકે.
ઓય
પુષ્પા સમજે, ફાયર સમજે, પુષ્પા ઘાયલ હે, કભી ના ઝુકે પુષ્પા.
લે ઓય ખલુભા, ઓય આવો કે ચીજે.
ચલો વિશાલ, ચલો.